સરકારી તથા અનુદાનિત સ્કૂલ શિક્ષણ માટેના મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષા તેમજ સરકારી ગ્રાન્ટ ઇન એઇડ સ્કૂલોમાં ધોરણ 6થી 12 સુધીના અભ્યાસ માટેની વિવિધ scholarship common entrance test CET પરીક્ષા શનિવારે યોજાઈ હતી, જેમાં સવારે શહેરની કેકે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ માટે બાળકો પરીક્ષા આપવા આવ્યા હતા, જેમણે શિક્ષણાધિકારી અશોકભાઈ ચૌધરીના હસ્તે બાળકોને ચોકલેટથી મોં મીઠું કરાવી પરીક્ષા વર્ગરૂમમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. પાટણ જિલ્લામાં શનિવારે જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ પ્રવેશ પરીક્ષાનું આયોજન કરાયું હતું, જેમાં ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે લેવાનાર જ્ઞાન સેતુ પરીક્ષામાં પાટણ જિલ્લાના 24,021 વિદ્યાર્થીઓએ પ્રવેશ પરીક્ષા આપી હતી. પરીક્ષા માટે જિલ્લાના તમામ તાલુકાઓમાં 86 કેન્દ્રો પર 837 બ્લોકમાં વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થાનું આયોજન કરાયું હતું. જ્યારે જ્ઞાન સાધના પરીક્ષામાં પાટણ જિલ્લામાં ધોરણ 5માં અભ્યાસ કરતા 20,009 વિદ્યાર્થીઓની પ્રવેશ પરીક્ષા બપોરે લેવામાં આવી હતી, જેમાં પાટણ જિલ્લાના તમામ 9 તાલુકાના 72 પરીક્ષા કેન્દ્રો પર 700 બ્લોકમાં જ્ઞાન સાધના પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બંને પરીક્ષાઓમાં મુખ્યત્વે સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ લેવામાં આવી હોવાનું પાટણ જિલ્લા શિક્ષણાધિકારી અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. આ પ્રવેશ પરીક્ષા માટે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનો આશરે 1500 જેટલા સ્ટાફે ફરજ બજાવી હતી.
પાટણ જિલ્લામાં સીઈટી અને સીજીએમએસની પરીક્ષા આજે શરૂ થઈ છે, જેમાં આજના સવારના સેશનમાં સીઈટીની પરીક્ષાની શરૂઆત અહીં કેકે ગર્લ્સ હાઈસ્કૂલથી વિદ્યાર્થીઓને શુભારંભ કરાયો છે. પાટણ જિલ્લાની અંદર સીઈટીની અંદર 24,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે અને બપોરે સીજીએમએસની એટલે કે જ્ઞાન સાધનાની જે પરીક્ષા છે એમાં 20,000 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત થનાર છે. સીઈટીની અંદર 95 પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા લેવાનાર છે અને સીજીએમએસની અંદર એટલે કે જ્ઞાન સાધનાની અંદર 77 પરીક્ષા કેન્દ્રો ઉપર પરીક્ષા લેવાનાર છે. સમગ્ર જિલ્લાની અંદર સુચારું આયોજન થઈ ગયું છે. ઓબ્ઝર્વર પણ જે તે સ્થળે પહોંચી ગયેલા છે. સ્થળ સંચાલકો દ્વારા ખૂબ સારું આયોજન કરેલું છે અને પોલીસ વિભાગ અને અન્ય વિભાગો પણ અમારી સાથે ખૂબ સહકારપૂર્ણ વલણથી આ કાર્ય થઈ રહ્યું છે. એટલે આજના પ્રસંગે જિલ્લાના સૌ ધોરણ 5 અને ધોરણ 8ના જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.